કેમ છો મિત્રો? જેવી રીતે પૈસા કમાવાની અંદર દરેક વ્યક્તિનામાં અલગ અલગ હુનર હોય છે, એટલે કે આવડત, હોશિયારી હોય છે, એવી રીતે પૈસાનો ખર્ચ કેવી રીતે કરવો એનું પણ એક કળા અને આવડત હોવી જરૂરી હોય છે. કારણ કે પૈસા કમાવાથી એકલું જીવનની અંદર હોતું નથી, પણ એના પાછળ ખર્ચ કેવી રીતે કરવો, એટલે કે વાપરવા કેવી રીતે. તો મનુષ્યની અંદર ત્રણ પ્રકારના જોવા મળતા હોય છે. એક પહેલો કંજૂસ, બીજો કરકસર અને ત્રીજો બંને હાથે વાપરનાર વ્યક્તિ. તો આ ત્રણેયમાંથી મિત્રો, મારા અનુભવ પ્રમાણે કરકસર કરીને જીવવું જોઈએ. કારણ કે કંજૂસ ઘણી વખત પોતાના માટે વાપરતો હોય, પણ બીજાના માટે કંજૂસ દેખાતો હોય. એટલે ઉદાહરણ તરીકે લઈએ તો આજે કોઈ પણ વ્યક્તિને પોતાના માટે ખર્ચ કરવો હોય અને કોઈ મિત્રો કાં તો સગા સંબંધીના પાછળ જો વાપરવાનો સમય થાય તો એ પોતે નથી વાપરી શકતો મિત્રો. એમ કરકસરની અંદર તમને ખ્યાલ હોય કે ભાઈ, આ વસ્તુની મારે જરૂર નથી, જો જરૂર હોય તો અવશ્ય વસાઈ લેવી જોઈએ, પણ જો વસ્તુ પડી હોય અને તમે બીજી વસ્તુ ના લેતા હો તો સમજી લો કે તમે કરકસરથી જીવતા હો છો. અને ત્રીજું હોય છે બંને હાથથી વાપરવાવાળો વ્યક્તિ. તો ઘણી વખત લક્ષ્મી માતાની કૃપા રહી હોય અને એને જોડે અટઘટ પૈસો હોય તો કદાચ ખુલ્લા હાથે દાન કરતો હોય છે. પોતાના પરિવારને પણ ખુશ રાખવા માટે તે બંને હાથથી પૈસા વાપરતો હોય છે. પણ જે બંને હાથથી પૈસા વાપરતો હોય અને કરકસર કરીને જીવતો વ્યક્તિ હોય મિત્રો, તો એની અંદર પૈસાની સાથે સાથે એના પાછળનો એનો પ્રેમ પણ છુપાયેલો હોય છે કે કરકસર કરે પણ કે ઘરની અંદર આ જરૂર છે તો એ બધાના માટે પણ પૈસા થોડા થોડા વાપરતો રહેશે. કારણ કે પૈસો કમાવવો જેવી રીતે સહેલો નથી, એવી રીતે વાપરવા માટે પણ સહેલો ના હોવો જોઈએ. પણ આ ત્રણ વસ્તુમાંથી મને મારા અનુભવ પ્રમાણે કરકસર કરીને જો જીવીશું તો કદાચ લાંબો સમય સુધી પૈસો તમારી જોડે ટકી રહેશે મિત્રો. કારણ કે પૈસા એક દિવસ માણસને કહ્યું કે આજે તું મને બચાવ, કાલે હું તને બચાવીશ. આનો મતલબ એટલો જ થાય છે, પૈસા કમાવા સારી વાત છે, તો પૈસા વાપરવા પણ જોઈએ મિત્રો. પણ તમારે કેવી રીતે વાપરવા એ તો તમારી ઉપર છે મિત્રો, પણ મારા અનુભવ અને મારા અનુમાન પ્રમાણે કોઈ પણ વ્યક્તિને કરકસર કરીને જીવન જીવવું જોઈએ. Thank you, આભાર.